સુરેન્દ્રનગર જિલ્લાને કપાસનું હબ ગણવામાં આવે છે. ચાલુ વર્ષે જિલ્લામાં અંદાજે 3.50 લાખ હેક્ટર કરતા વધુ જમીનમાં કપાસનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ અનિયમિત વરસાદ અને કપાસના પાકમાં સફેદ તેમજ ગુલાબી ઈયળના ઉપદ્રવ્યના કારણે કપાસના પાકમાં રોગ આવતા ઉત્પાદનમાં 40 ટકાથી વધુ ઘટાડો નોંધાયો છે. તો બીજી તરફ ગત વર્ષની સરખામણીમાં ભાવમાં પણ ઘટાડો નોંધાયો છે. મોંઘા ભાવના બિયારણ અને દવાનો છંટકાવ કરીને મા મહેનતે ખેડૂતોએ પકવેલા કપાસના ભાવ સતત 3 વર્ષથી ઘટી રહ્યા છે.
અત્યારે કપાના ભાવમાં 1400 રૂપિયાના ભાવ છે. અત્યારે ભાવ છે અને 1900થી 1800 રૂપિયા, 2000ની આજુબાજુમાં ભાવ હોવા જોઈએ. અત્યારે પોઝિશન કામે લાગી ગયા છે, કપાનું બંધ કરી અને બહાર મજૂરીમાં લાગી ગયા છે.
કેવા ભાવ હોવા જોઈએ તમારે?
1800થી 1900, 2000 રૂપિયાના આજુબાજુમાં હોવા જોઈએ.
ખાસ કરીને કહેવાનું સરકારશ્રીને એ છે કે એક તો આ સાલ મોસ્ટ ઓફ જે અનિયમિત વરસાદથી ખેડૂતને જે કપાસ, બિયારણ એ તો અને મજૂરી ખર્ચ, એટલે લગભગ ખર્ચો નીકળે એવું નથી. પણ સરકારશ્રીને અમે એ વિનંતી કરવી કે જે નુકસાની છે એમાં અમને થોડા ઘણા 1800થી 2000 રૂપિયા ટેકાના ભાવ મળે. અને બીજું કે જે આ રવિ પાકમાં હવે અમારે સિઝન લેવી તો હાલ પૂરતા તો કોઈ પૈસા છે નહીં. દિવાળી કરવી હતી તો એ બહારથી લાવી અને રાગે રાગે અમે ખર્ચો કરીને દિવાળી કરીએ.
એટલે ખેડૂતોને મોરા કપાસના 800થી 900 અને સારા કપાસના 1400ની આજુબાજુ મળે છે. તો ખેડૂતોને આમાં પોતાનું ઘરનું ગુજરાન પણ ન ચાલે અને ખેતીના ખર્ચા પણ ન નીકળે. તો અમારે સરકાર પાસે એવી માગણી છે કે ટેકાના ભાવથી 2000ની ખરીદી કરે તો ખેડૂતને ટેકો રહે અને સહાય રૂપે સધિયારો મળે.